નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
8મી જૂનના 4 વાગ્યાના સુમારે નવાયાર્ડ આશાપુરી ગાર્ડન ઓમ રેસિડેન્સી ખાતે આ કામના ફરિયાદીને આ કામના આરોપી ગણેશ વસાવા ગાળો બોલતા હોય, જેથી ફરિયાદી તથા સાહિદ સન્નીસિંહ તથા જીગર રાજપૂત આરોપી સાથે વાતચીત કરવા ગયેલ. તે વખતે આરોપી ગણેશ વસાવા, રાહુલ પાટીલ, અશોક માયાવંશી, હિરેન સોલંકી જગ્યા પર હાજર હોય અને ફરિયાદીએ ગણેશ વસાવાને પૂછેલ કે તમો કેમ મને ગાળો આપો છો તેમ કહેતા ઉપરોક્ત ચારેય આરોપીઓ એકદમ ઉશ્કેરાઈ જઈ ફરિયાદી તથા સાહિદને ગમે તેમ ગંદી ગાળો બોલવા લાગેલ. ગાળો બોલવાની આ ના પાડતા ચારેય આરોપીઓ વધુ ઉશ્કેરાઈ જઈ અગાઉથી ફરિયાદી તથા સાહિદને માર મારવાના ઈરાદે મારક હથિયારો સાથે સજ્જ થયેલ હોય. આરોપી ગણેશ વસાવાએ ફરિયાદીના માથા પર તથા જમણા પગના પંજા પર ઈજા પહોંચાડેલ છે. આરોપી અશોક માયાવંશીએ ધારિયા વડે ફરિયાદી પર હુમલો કરતા ફરિયાદીને ઈજા થયેલ તેમજ સાહિદ સન્ની સિંહ પર આરોપી રાહુલ પાટીલે હથોડી વડે હુમલો કરી સન્નીને માથાના ઉપરના ભાગ ગંભીર ઈજા પહોંચાડેલ છે. આરોપીઓએ એકબીજાની મદદગીરી કરી પોલીસ કમિશનરના હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ફરિયાદી તથા સાહિદોને મારી નાખવાના ઈરાદે મારક હથિયારો સાથે સજ્જ થઈ ઈજાઓ પહોંચાડી ગુનો કરેલ, જે સંદર્ભે ફતેગંજ પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરેલ. ઉચ્ચ અધિકારીઓ દ્વારા આરોપીઓને સત્વરે શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચનાને લઈ પીસીબી કામગીરીમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે નવાયાર્ડ આશાપુરી ગાર્ડનમાં બનેલ ખૂનની કોશિશના બનાવમાં સંડોવાયેલા આરોપીઓ પોલીસ ધરપકડ ટાળવા સારું રાયપુરા ગામની સીમમાં તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા ખાતે છુપાયેલ છે. જે હકીકત આધારે પીસીબી ટીમ દ્વારા રાયપુરા ગામની સીમમાં છુપાયેલ આરોપી ધર્મેશ ઉર્ફે રાહુલ પાટીલ, અશોક માયાવંશી, હિરેન સોલંકીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.